કોંગ્રેસ પ્રેરિત છે એવું કોણે કીધું ભાઈ? આ હાઈ પ્રોફાઇલ ને મોટા નેતાઓનું પ્રેશર જ એટલું હતું કે આપણે દીકરી માટે વકીલ ગોતતા હતા તો વકીલ કોઈ બનવા તૈયાર નહોતા.
અમે આખો દિવસ કોર્ટે હતા. તમે કોર્ટના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરી લ્યો આવીને જોવું હોય તો. બેન વહેલીમાં વહેલી તકે છૂટે એટલા માટે હું એની સહી લેવા ગોપાલભાઈ ઇટાલિયાના વકીલાત પત્રમાં બેનની સહી લેવા માટે હું જેલ ઉપર ગયો હતો.
અમરેલીની અંદર જે છેલ્લા અડતાલીસ કલાક કરતાં વધારે સમયથી એક ચર્ચા ચાલી રહી છે કે પાટીદાર સમાજની દીકરી જેલની બહાર ક્યારે આવશે. જોકે ગત મોડી સાંજે અમરેલીની અંદર વકીલની સામે સવાલો ઊભા થઈ રહ્યા હતા. ફરિયાદ પક્ષ તરફથી જે વકીલ જે લડી રહ્યા હતા તેની સામે આરોપી પક્ષ તરફથી, એટલે કે જે પાટીદાર સમાજની દીકરીને બહાર લાવવા માટે જે વકીલ આખો આ કેસ લડી રહ્યા હતા એ વકીલને લઈને સવાલો એટલા માટે થઈ રહ્યા હતા કે અચાનક જ આ કેસની અંદર ગોપાલ ઇટાલિયાએ પોતાનું વકીલાતનામું ભરી અને દીકરીની સહી કરાવી અને કોર્ટની અંદર તેઓ હાજર થયા હતા. જો કે હવે આખી આ ઘટનાને લઈને અમરેલીના સોશિયલ મીડિયાની અંદર એ ચર્ચાઓ જોર પકડી હતી કે આખું આ કાવતરું દીકરીને બહાર ન લાવવા દેવા પાછળનું કાવતરું એ કોંગ્રેસ પ્રેરિત હતું. આ ચર્ચાઓ એ સોશિયલ મીડિયાની અંદર શરૂ થઈ હતી. જો કે આ ચર્ચાઓની વચ્ચે જે વકીલ એ આરોપી પક્ષ તરફથી લડી રહ્યો હતો કે જે વકીલ દ્વારા આજે અમરેલી કોર્ટની અંદર સુનાવણી હાથ ધરવા માટે તેઓ પહોંચવાના છે, એ વકીલ દ્વારા મોડી રાત્રે તેમના ઉપર જે ગંભીર આક્ષેપો લાગ્યા હતા તે આક્ષેપોને લઈને તેમણે ખુલાસો કર્યો છે અને ખુલાસાની અંદર કહ્યું છે કે તેઓએ દીકરીના વકીલ તરીકે હજુ પણ યથાવત છે, તે મોડી રાત સુધી કોર્ટ રૂમની અંદર હાજર હતા અને સાથે એ કોર્ટ રૂમના સીસીટીવી અને સાથે જ સેન્ટ્રલ જેલના સીસીટીવી પણ જોઈ લેવા માટેની તેમને છૂટ અને ચેલેન્જ આપી છે. અને આ છૂટ અને ચેલેન્જ કોને આપી છે? તો કે જે વ્યક્તિઓએ તેમની ઉપર આક્ષેપો લગાવ્યા છે કે ફરિયાદી પક્ષ તરફ, એટલે કે પાટીદાર સમાજની દીકરીને જે બચાવવા માટેનો જે વકીલ હતો એ વકીલ કોંગ્રેસ પ્રેરિત હતો અને અંતે એ વકીલ ભાગી ગયો. શું કહ્યું એ એડવોકેટે અને અમરેલીના એ સામાજિક આગેવાનોએ, સાંભળી લો એ તમે.
કે મેં જે સેશન્સ કોર્ટમાં પાયલબેનની જે જામીન અરજી કરેલી છે એની આવતીકાલ એટલે કે ત્રણ એક બે હજાર પચીસના રોજ અગિયાર વાગે હિયરિંગ છે. આજે અમારો કોઈ રોલ જ નહોતો, પણ આજે જે પ્રોસિક્યુશન તરફથી જે બેનને છોડાવવાના જે પ્રયાસો થતા હતા એમાં અમે આખો દિવસ કોર્ટે હતા. તમે કોર્ટના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરી લ્યો આવીને જોવું હોય તો. છ ને વીસ સુધી હું કોર્ટે હતો. મારી સાથે ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હતા. પાયલબેનની એક વન સિક્સટી નાઇનનો રિપોર્ટ કરવાનો હતો અને બેન જલ્દી છૂટે એટલા માટે અમારા પ્રયાસો થઈ રહ્યા હતા. એટલા માટે એ ભાગરૂપે પાયલબેનના વકીલ તરીકે ગોપાલભાઈ ઇટાલિયાને મેં કોરું વકીલાત પત્ર આપ્યું. પછી પાયલબેનની સહી લેવા હું જેલ ઉપર ગયો. જેલ ઉપર જઈ અને સહી લઈને હું આવ્યો ત્યાં મારા વિરુદ્ધ મને બદનામ કરવામાં મારા વિરુદ્ધ સ્ટેટમેન્ટ થયા. ત્યાં હું પહોંચ્યો ત્યાં મારા વિરુદ્ધ બધા સ્ટેટમેન્ટ કોર્ટમાં થતા હતા. એકચ્યુઅલી હું કોર્ટમાં હાજર જ હતો, સીસીટીવી ફૂટેજ હતા, ગોપાલભાઈ ઇટાલિયા પણ મારી સાથે હતા. વધારે તમારે પૂછવું હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને પૂછજો. બેન વહેલીમાં વહેલી તકે છૂટે એટલા માટે હું એની સહી લેવા ગોપાલભાઈ ઇટાલિયાના વકીલાત પત્રમાં બેનની સહી લેવા માટે હું જેલ ઉપર ગયો હતો. એ તમને એની સાબિતી પણ આપું કે ત્યાં એબીપી ન્યૂઝમાં મેં બાઇટ પણ આપેલી છે. હું ત્યાં જેલે પહોંચ્યો ત્યાં તો ત્યાં એબીપી ન્યૂઝ ઊભું હતું. એણે મને પૂછ્યું કે સંદીપભાઈ, અત્યારે તમે સાત વાગે જેલે કેમ આવ્યા? તો મેં એને કીધું કે ગોપાલભાઈ ઇટાલિયાનું વકીલાત પત્ર મૂકી અને રિલીઝ ઓર્ડર કરાવવા માટે અત્યારે જે પ્રક્રિયા થઈ થઈ રહી છે એના એના ભાગરૂપે હું અહીંયા જેલ પર આવેલો છું. અને હું જેલેથી કોર્ટે ગયો તો મને પણ બદનામ કરવામાં આવ્યો છે. આ રીતની આખી આજનો આ ઘટનાક્રમ છે. મારી જે જામીન અરજીની સુનાવણી છે એ આવતીકાલે ત્રણ એક બે હજાર પચીસને સવારે અગિયાર વાગે સેશન્સ કોર્ટમાં બેનની સુનાવણી હું કરવાનો છું.
ઓકે. લોકો કહે છે કે વકીલ કોંગ્રેસ પ્રેરિત છે. પારસભાઈ, આ બાબતે આપ શું જણાવવા માંગો છો?
કોંગ્રેસ પ્રેરિત છે. આ જેટલા પણ લોકો છે એ ક્યાંક ને ક્યાંક કોકના દરેક પક્ષમાં જોડાયેલા હોય છે. કોંગ્રેસ પ્રેરિત છે એવું કોણે કીધું ભાઈ? અત્યાર સુધી જ્યારે આ ઘટના અને ફરિયાદો બધી થઈ છે ત્યારે પહેલા નંબરમાં આ હાઈ પ્રોફાઇલ ને મોટા નેતાઓનું પ્રેશર જ એટલું હતું કે આપણે દીકરી માટે વકીલ ગોતતા હતા તો વકીલ કોઈ બનવા તૈયાર નહોતા. પણ આ જાગૃત યુવાન, નીડર યુવાને આપણા વકીલ બન્યા છે, આને કોંગ્રેસ પ્રેરિત ગણવામાં આવે છે. ખોટે ખોટા તમે કોઈ વિવાદ ઊભા ના કરો, ખોટે ખોટા આ લોકોની વાતમાં ના આવો. કોઈ કોંગ્રેસ પ્રેરિત નથી. પહેલાં કોઈ પ્રેરિત કોઈ કહેવાનું જરૂર હોય નથી. તમે પરિવારની મુલાકાતે કોઈ એવા ખોટે ખોટા આક્ષેપો કરો છો અને ઉપર જતા વકીલોને બદનામ કરો છો. કોઈ કોંગ્રેસ પ્રેરિત નથી. હું કોંગ્રેસનો માણસ નથી, મેં આ મિત્ર છે ને મેં આ વકીલને અમે હાયર કર્યા છે અને એ મજબૂતાઈથી અમારો કેસ લડે છે.
ઓકે. અને આજની કોર્ટની ઘટના વિશે?
અને આજની કોર્ટનામાં જે નિવેદનો આવ્યા છે એ તદ્દન ખોટી વાત છે અને કરવાનું એ લોકો સામેના વકીલની ટીમને કરવાનો હતો, છતાં પણ અમે બનતી બધી મદદ કરી છે. સંદીપભાઈ પોતે ત્યાં હાજર હતા, સામેના વકીલે હાજર હતા, પણ આજે આપણે સમયના અભાવે દીકરીને છોડાવી શક્યા નથી. તો એના ભાગરૂપે એ લોકોએ કમિટમેન્ટ કર્યું તો આજે અમે છોડાવી દઈશું, પણ એ છોડાવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યા છે. એટલે બધા આરોપનો દોષનો ટોપલો છે એ આ વકીલ ઉપર, સંદીપભાઈ ઉપર નાખે છે. એટલે આ તદ્દન જૂઠાણાઓ છે બધા.
તો અમરેલીની અંદર હવે રાજકીય રમતની શરૂઆત થઈ હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ patidar samajની દીકરી કે જે જેલની અંદર જઈ રહી છે અને જેલની અંદર જેને ગઈકાલે સવારથી જેલની બહાર કાઢવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા હતા, એ દીકરી અંતે જેલની બહાર ન આવીને આજે તેની જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે. જ્યારે તેની જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે ત્યારે હવે ચર્ચાઓ શરૂ થઈ છે કે આ દીકરીને જેલની બહાર ન લાવવા પાછળનું કારણ શું? કેમ ખોડલધામ સમિતિની લીગલ ટીમ એ ગઈકાલે ત્યાં પહોંચી હતી, ગઈકાલે ખોડલધામના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા, તો આ તમામ લોકોએ ચર્ચા વિચારણા કર્યા બાદ જ્યારે અમરેલી જિલ્લા પોલીસ વડાની સાથે રૂબરૂ મુલાકાત કરી હતી તો સાંજ સુધીમાં દીકરી જેલની બહાર કેમ ના આવી? જો કે આખા આ મામલાની અંદર ગોપાલ ઇટાલિયાએ જે સરકારી વકીલ અને ફરિયાદી પક્ષના જે વકીલ હતા તે વકીલને જે કોર્ટરૂમની અંદર ગત મોડી સાંજે જે દલીલો કરી હતી તે દલીલોની સામે ગોપાલ ઇટાલિયાએ દલીલ કરવા માટેના કોઈ જવાબ ન રહેવા દીધા. આ પ્રકારના સોશિયલ મીડિયાની અંદર તેમના લાઈવમાં તેમના જ પ્લેટફોર્મ ઉપરથી તેમણે જણાવ્યું કે કોર્ટે આખા આ મામલાની અંદર હિયરિંગ જ ના થયું, કોર્ટની અંદર હિયરિંગ જ ના થયું અને આગળની તારીખ પડી. એટલા માટે હવે આ આખા મામલાની અંદર રાજકીય રમત શરૂ થઈ હોય એવું લાગી રહ્યું છે. જો કે આ રાજકીય રમતની વચ્ચે જે કોંગ્રેસની ઉપર જે આક્ષેપો થઈ રહ્યા હતા કે જે આરોપી એટલે કે પાટીદાર સમાજની દીકરી તરફથી જે વકીલ કેસ લડી રહ્યા છે તે વકીલ અંતે ભાગી ગયા, આ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી હતી અને ચર્ચા વચ્ચે એડવોકેટનું સૌથી મોટું નિવેદન હતું કે તેઓ તે ક્યાંય નહોતા ગયા, તેઓ ત્યાં હાજર જ હતા અને અંત સુધી તેઓ ત્યાં હાજર હતા. એ અમરેલીના કોર્ટની અંદર હાજર તમામ લોકોને પૂછવા માટેની છૂટ છે. આ પ્રકારની ચેલેન્જ પણ તેમણે ઓપનલી આપી છે. આપનું શું કહેવું છે હવે અમરેલીની અંદર શરૂ થયેલી આ રાજકીય રમતને? કેમ કે જે પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે ખોડલધામ સહિતની તમામ એ પાટીદાર સમાજના આગેવાનો ત્યાં પહોંચી ચૂક્યા હતા, પરંતુ અંતે રાજકીય રમત શરૂ થઈ અને દીકરીએ વધુ એક રાત જેલની અંદર ભોગવી. આપનો શું અભિપ્રાય છે એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.